શું તમને ખબર છે ભગવાન પોતાની મહાનતા કેવી રીતે બતાવે છે? શું ભગવાન ફક્ત મંદિરમાં છે કે સમગ્ર બ્રહ્માંડમાં ફેલાયેલા છે? આ સવાલનો જવાબ આપે છે ભગવદ્ ગીતા અધ્યાય 10 વિભૂતિ યોગ. નમસ્કાર મિત્રો, આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ પોતાની દૈવી શક્તિઓ, વિભૂતિઓ અર્જુનને બતાવે છે. જો તમે કૃષ્ણના ભક્ત છો તો વિડિયો શરૂ કરતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો. અધ્યાય 10નો સાર, વિભૂતિ યોગ. શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, હું બધાનું મૂળ કારણ છું. મારા પરથી જ બધું પ્રગટ થાય છે. ભગવાન કહે છે, જે મને તત્વથી ઓળખે છે એ અડગ ભક્તિમાં સ્થિર થાય છે. અર્જુન વિનંતી કરે છે, હે પ્રભુ, તમારી દૈવી વિભૂતિઓ મને વિગતે કહો. ત્યારે કૃષ્ણ પોતાની મહાનતાઓ જણાવે છે. આદિત્યોમાં હું વિષ્ણુ છું, પ્રકાશમાં હું સૂર્ય છું, વેદોમાં હું સામવેદ છું, દેવોમાં હું ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં હું મન છું, પર્વતોમાં હું હિમાલય છું, નદીઓમાં હું ગંગા છું, યોદ્ધાઓમાં હું રામ છું, ઋષિઓમાં હું વ્યાસ છું. અર્થાત જે કંઈ શ્રેષ્ઠ, શક્તિશાળી, તેજસ્વી અને પવિત્ર છે એમાં ભગવાનની ઝલક છે. કૃષ્ણ કહે છે, આ સમગ્ર જગત મારા એક અંશથી જ ટકેલું છે. Adhyay10 આપણને શીખવે છે, ભગવાનને જોવા માટે મંદિરમાં જવું જરૂરી નથી. દરેક શ્રેષ્ઠતામાં ભગવાન છે. અધ્યાય 10નો મુખ્ય સંદેશ એ છે કે ભગવાન કોઈ સીમામાં બંધાયેલા નથી. પ્રકૃતિમાં, જ્ઞાનમાં, શક્તિમાં, દરેક મહાનતામાં ભગવાનની વિભૂતિ છે. જો તમે સૂર્ય જુઓ તો કૃષ્ણને યાદ કરો. જો તમે ગંગા જુઓ તો કૃષ્ણને યાદ કરો. જો તમે શક્તિ જુઓ તો કૃષ્ણને યાદ કરો. મિત્રો, ભગવાન દૂર નથી, એ તો દરેક મહાનતામાં છે. જ્યાં તેજ છે, જ્યાં સત્ય છે, જ્યાં શક્તિ છે, ત્યાં કૃષ્ણ છે. આ હતો ભગવદ્ ગીતા અધ્યાય 10 વિભૂતિ યોગનો સાર. જો આ દૈવી જ્ઞાન તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને રોજ Geeta જ્ઞાન માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ. આગળના અધ્યાયમાં વિશ્વરૂપ દર્શન થશે.